અરે ફુવારો જોઈને તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે લો વરસાદમાં દેડકો ગાંડો થાય ને શું બોલી રહી છું યાર ઝઘડો થશે ફોટો છું યાર લમણા લઉં છું તો તમે કરો છો ઝઘડો હું કરું છું અરે પણ તને ખબર નઈ પડતી યાર ફરવા આયા છીએ એક તો 6 મહિને અમે ઝઘડા કરું છું આઈ તો તમે કયા સીધા રહો છો તમે ઝઘડાના મૂળ ગોતી રહ્યા છો એલો હમણા ફોટાનું ચાલુ કરી દો ફોટા નઈ પડાવતા આખા ફોટા નઈ પડાવતા આખા તે નહીં જ પડાવતા ને ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે છે પણ એમ જેટલા ફોટા જોવા છે તારા મારા હું કહું ને એટલે તમારા માં જોડે પડાવવાના

અમારી ઉઠતા ત્યાંથી લોય પી જશે તઈ નાળા સોંતી થી કાઢ લે ની યાર ફરવા આયા છે સોંતી થી કાઢ લે ની યાર આ તો તમે કાઢી લો ને બોલ બોલ કરો છો આમે નામે પાછા જવાબ આપો છો કંટાળ્યો છું કંટાળ્યો છું એટલો કંટાળ્યો છું તારા થી હું હવે હું એ તમારી કંટાળી છું પણ જઉં કે છોકરા પે ચોગડીયા માં પડયો છું એ સમજણ ન પડતી મને મને એ જ ની સમજણ પડતી ના ચાલે યાર આ બધું ના ચાલે ઓ આ તો તમને તમાર ઘેર મૂકી દેશે પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું હું તમારી કરીશ હું તો તમારા ઘરે તમને તમારા ઘર બહાર કાઢીશ હું જાઉં એમ એ જોતું તમારે દૂર જવાનું બાનું